એ રહીતભાઈ, આ તમે ખાતર ઠેલ લઈ જાઓ.
લઈ દો ઠેલી. તમે તમારી આ ખોટા યાર તો ખાતે ઠેલી મેં.
પકડાયો કે યાર?
હા
એકલાની ના પડે.
એટલે
એ ભાઈ
અલ્યા
કાઢી દો કે મારે ગાડી સાફ કરવી પડશે, ખાતર મેલી
છોકરા, ખાતર ઠેલી ઉપર
ઉભા રહો
દો.
પકડાયો કે?
થોડું યાર કોણ થોડું શું કીધું?
એ તો તમે ઓલા ટેન્શન લે એનું કરીએ છીએ.
હા ખભા થા ખભા હું કરી નાખું.
સૌથી હારા મારું
અલે અહીંયા કયો કઈ યાર આપો તો તને એવાના તો લઈ છીએ.
ના ખબર કરે તો બીજું કે માથા કરાવું.
ના ના ખભા કરાવો. બસ બસ મેકી દો.
હારું ડોહો તાકાત વાળો લાગે છે.
બાપા એક અમાર ટેમ્પો પડ્યો છો.
અલ્યો ચોક્કસ જવું છે. હા માથા ઉપર પેલા
આ શંકાભાઈ ટોઠા બધા ખાતા લાગે છે પેલા.
ટોટા નહીં, આ તો રોહિતભાઈ ની વસ્તુનો પ્લેસ છે.
આમાં લુકી દેજો મસ્ત. આ જો ખાતર થેલી મેલી બગાડી યાર, લુખાંકર કક આવો ને આવી યાર. હા હે રહીતભાઈ, હું આવ્યું બસ. એ પાછા ખાતર બાતર નખવરાય ગાબુ બા ગાબુ લેતા, આ ખાતર નખવરાય બગડી યાર.
બોલો બોલો બોલો. અરે હમણાં હાલ વોશિંગ કરે તો ધોળાઈ દઉં.
થોડું ગાબુ લે, થોડું ગાબુ લેતા. આ જોજો ચીકના હાથ થઈ ગયા.
એ તો ચીકણા થોય યાર, ખેડૂત છીએ તો ચીકણા ના થોય.
ગાબુ લેતા યાર તઈ યાર.
એ તો હમણાં ધોળે કઢાવો. તમે બોલે ટેન્શન લો તો ઘણી વાર આવો એલો અમારે ઘેર.
હા, તમારા ઘેર જ આયા છીએ, આવશું જ ને.
તાણ
હેકલે ખટકો રાખ,
પેલા ગાબુ લાવી મારે
એ અડો કાકા ચોકન આયા છે આપડે અહીંયા.
ખટકો રાખ.
ડ્રાઈવર ગાડો ગાડું બગાડે ને.
હા હા આ આપડે રાહુલભાઈ રાહુલભાઈ બેઠા છે.
હા, બાજુ બનાવી ખરું
એ વાત નહીં જતા આપડે.
હા
વિરોધા.
હા
લાગે છે એવું બનાવ્યું લાગે છે ઓછું લાલ છે બનાવ્યું.
હા, મારે થોડો જતો અહીંયા આવીએ.
અલે હેડક લે ઓય મારા ઘેર આ બાંધ પેલા.
અલ્યા અલ્યા આકડે
અલે એ બાદ છો છો છો.
બાબા એ બાપા અમા
અલે આ બાદ તમે મારા ઘેર આયા છો,
તારા જ આવ્યો છું.
એ બાદ નહીં જવાનું પાછું.
હા રાહુલભાઈ વર્તા આવો.
આ
હા
આ મોટા માથાળા છોથી લઈને આવ્યો યાર.
એ તારો રોજનો પેલો છે, મને કીધું.
મારી ગાડી બગડી જાય.
અલે હેડ કે લે હું વોશિંગ કરી આલું છું, હું ધોઈ આલું છું.
હું આવું, હું આવું, હું આવું, તઈ જો હું આવું.
બાપા ચોકન લઈને આવ્યા છો તમે તો હેડતાય નહીં ને.
હેડો
અલ્યા શરબત પીવા,
તે મને હાલજો.
મસ્ત મારા ઘેર શરબત બનાવું. અરે એટલે લીંબુ શરબત એમ કહું છું.
લીંબુ શરબત.
હા
મારે લેવાનું.
ઓની તો દુકાન છે પાછી રોહિતભાઈ ની લીંબુ શરબત
હમ
આવો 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 અંદર આવો, અંદર આવો, અંદર આવો.
તો ઘર બાર પાછો હારું બાર આવી ગયો વ્યવસ્થિત છે. ધાબુ પડવા. હા અંદર પાછું મોય જઈને છોકરા બહાર કાઢીને થોડું પી જાવ.
આ બાજુ, આ બાજુ રસ્તો આ બાજુ.
છોકરા બહાર કાઢજો. વાત કોઈ આવો.
હા કોકી યાર, હા કોકું કે એ છોકરા હું પછી પેલી બાજુ લઈ જાઉં છું.
હા છોકરા કાઢો કે થોડું ઠોકી દઉં. ઓવો નકર નશો તો એ નશો ફેલ થઈ ગઈ હાલ તો મારે.
એ તું હતો નહીં હાલ તો આવો તો હાલ મહેમાન ગતિ કરી પછી આપણે પાછળની વિધિ કરીએ છીએ.
બાપા હારું.
અલે હા હોય રે છોકરા જોને એવા બાપાનો બંગલો એના હોઈ ગયા તો
હા, આપણા ઘરે આવું છે કે? એ રોજ કાકા, પંખો ચાલુ કરો.
આવો. અલે લાઈટ થઈ છોકરા લે પાણી.
લાઈટ નહીં આ કાકા.
આમાં બોરનો પાવર હમણાં હાલ જ જોઉં છે.
હમ
ઓવે એટલો મારા ખાતર એ તમને નાખવાનું છે.
વાત કહું, છોકરાનું બહાર કાઢો.
બોલો બોલો.
આયો આયો પેટાળ્યો.
મોટો મસાલા આવ્યો.
આમાં
લે લે, પાણી પાણી પી ગયો.
ઈ બેવું ઈ બેવું.
હાલો. આલુ શું શાંતિ રાખો કે આલુ શું?
બહાર જવું પડશે.
વાત કહું,
બહાર જો, આ તો ઘરમાં મહેમાન ગતિ કરાય છે, છોકરો અંગાત છે ને એટલા નગર બહાર બી આલું બહાર
એવું
છોકરાને મોય રાખો ને આપણે બહાર જઈએ.
તો કરીએ છીએ.
બસ.
આખો પાંચ મિનિટ બેહો તો છોકરા લાગે ના તમારા બાપોને હું લેવા આયા છે, મહેમાન ગતિ આયા છે.
હા, એ વાત એ વાત સાચી છે. લેડો એક અલી
એ બાર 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 ઓય ના, એ બાર બાર બાર. અરે
ઓનાય કદી ફીજ નહીં ના પેટાને ફી ખોલા
તું આયો.
છે ખરા.
કઈ મખવા બખવા પડે એટલે લાવ.
જો
હા મકર હાલ બેહો બેહો હાલ બેહો.
આ રેગના જેવો ઊંઘ્યો છે ને મારો છોકરો.
અરે અરે બાપા, કે તો કાકો મારી છે.
કાકો મારી તો
બે તું બે શાંતિ બે આયા છે રેવાન, હું હેતર બતાવી દઉં, બહાર જઈને તું બતાવો.
હેડો હેતર બતાય હેડો.
પણ મારે આબુ તમારે.
ના હેતર, અલે આ તો આ ના વાય તડકો વધારે છે બહાર.
મોડો પણ
અલે તો જોજે પેલો એ આ બાજુ આ બાજુ બાર બાર બાર.
પેલા પેલા ડ્રાઈવરને બોલાવો. પેલા ડ્રાઈવરને બે આડી રાખો. ડ્રાઈવરને બે બેસી.
આ શોધી લઈને આવ્યો છે ઘરમાં બે જાય છે.
અલ્યા, પેલા ડ્રાઈવર.
અલે એ મેકી દે, આ શેન છે.
અલ્યા,
હઈ કોક જબ્બર મેં કોણો.
બસ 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 બસ, વધારે
એ લે એક લે એ
હઈ હઈ કોક જબ્બર મેં કોણ
તું બેટા.
એ સંજય એક અલ્યા.
કોક મેકાય ને જબ્બર.
માથું ચડશે હેડો.
આ તો મારા નાનું શેન છે, નાનું શેન છે મારા.
હા, વાત કહું, પેલા પેલા તારા ડ્રાઈવરને બોલે કે બોડારિયા બોડારિયા બે બે જણ બે.
હા એ હોર્યો ગાડી પા
એ હવે ગાડી વાળા
હા, ગાડી
ગાડી પા હોર્યો
નાકા મોકલો બાપા, ગાડી વાળા મોકલો.
એ બંદા તું બે આજી વાકી દઉં હું અંદર ઊભી થઈ ગયો.
આ વાકી દો. ઓય રે, લાઈટ આવશે.
છે જવાનું
એ તો હા આપણી પેલી બાર ઠેક
લડો ફટાફટ હેડજો લડો લડો.
ઠેક
લડો.
હા
આપણો ઠેકો તો જોયેલો જ છે ને તમે.
જગ્યા પર સારી છે સંન્યા.
અલે આ બાજ આ બાજ આ બાજ આ બાજ
હા,
બે એ તો વાય નહીં યાર.
ઓય પેલો પાડી જશે ને કે પેલો મારા અંગાથી આવ્યો છે ગોડો છોકરો તે.
બેહો દુકાન બેહો, માલ હું લેતા આવું તો જોલે માલે. અલે
પઠાવે એવું પડે પઠાવે એવું પડે. હા હમ
ચાકરી લાયો, ચાકરી પેલું મંગાવી દીધી, ચાકરી મંગાવી દીધી.
હા તું બે તું બે.
હા
આ હું પોસ્ટ ખાલી રોહિતભાઈ હું જલજીરા લઈને જ આવતો પીવા રોજ.
આ હા હા
અરે સિંગ ભજ્જો લાયા તો સિંગ ભજ્જો લઈને આવવું પડે તમારે તો.
હા
સિંગ ભજ્જો ખાતા ને ઘાત
આ જલજીરા લઈને જ આવું હું તો પીવા.
હા,
છેટલા લેશો પેલા બોલો.
કોના લેવાના તો આપ
તમે તો મને ખબર પીવો છો, પણ અરે
હમ છેલ્લા પીએ છે હાલ ને થોડું અડધું પાલું હાલ દે
આ તો
ના સિત્તેર નું કરો, ડાયરેક્ટ સિત્તેર નું.
પેલા ચાખણ. હમ
હા હા
તેનું ના થાય, પેલા ફૂલ થઈ જતો તો લેવાનું રસ્તામાં દો
મારે તો ઇઠોતેર રૂપિયાનું બાંધેલું જ છે, ઇઠોતેર રૂપિયાનું.
હા,
ખોટી દોગામી આલાવ રસ્તામાં.
કારે કારે જેટલા કાઢો એટલા. સારું જોર લાગે લે સંધ્યા,
હા હા
જોર લાગે પાછું.
આપણે પાછી ઇઠોતેર રૂપિયામાં બાંધેલું.
કેવો છે માલ? હારો છે.
ખરો ખરો
એક નંબર રોહિતભાઈ, તમારા માલમાં નાખ્યા ઉપર આવી ગયા.
શેમ આવતા નહીં હવે?
હમ
હવે શેમ આવતા નહીં?
ડ્રાઈવર એ દઈયો કર.
હા, ગાડી બાડી છે ને લીધી ત્યાં?
તું
વાત કહો બા, ડ્રાઈવર
હમ
પેલી સિટી બાઇક લઈને આવતા ને તમે તો.
હમ
ડ્રાઈવર પાછો છે એ ગયો
ભાઈ એમને આડા તો દારૂ પી ગાડી છે ને લાયા?
પૂછજે, કોકનું વેચ્યું હોય છે આજુબાજુથી.
સિટી બાઇક લઈને આ તો રોજ આવતા.
સિટી લઈને આવતા અમે,
હા,
પણ આ તો સમય સંજોગે વેળા બદલી જાય.
વાત સાચી છે.
કોકના પીન વેળા પતા અને આપણે પીન વેળા ચડી.
પાછળ પીન વેરા પતાઈ ના દેતા હતા ને તમે, ના કે આપણે એવા ગળા ગઈ નહીં રાખતા પાછા.
ના ના, પણ વાત કહું, અડધું જતું રહ્યું છે,
હા,
આ લિમિટમાં પીવાનું, પીવાનું પણ લિમિટમાં.
અડધું તો જતું રહ્યું. આ તો આવ્યો હાથમાં આવ્યો તે થોડું વધ્યું, નકર છોકરો જતો રહ્યો વાત આટલી કરતો.
પૈસા લઈને આવ્યા હતા ને પાછા.
હું કહું રોહિતભાઈ,
સર મારા અંગાથી
બોલો બોલો
ચંપાન બને દેવડાવો.
યાર, હું વાત કરો તમને
આ
ચમ ભાભી નહીં કો ઘેર?
પીવા ના પિયર જો
મારા જેવું આને ડખો.
કેમ
હા, એવો મિલે.
ના, મારે તો કાલ જ હું મેલ્યા આવ્યો, મેલ્યા આવ્યો.
હા તો બરોબર.
તમારો જતું રહ્યું છે મોડામાંથી?
હા,
હા,
હવ જતું રહ્યું વાંધો અમૂર્દું
ઉપર જો
ઉપર નહીં
ના લે,
તાણ
યાર. હા હારી કે પિયર,
પિયરી ના.
પિયર યાર.
હમ
તમે તો પિયર
બોલો, હું કેવું થાય છે?
થોડું નખાઈ.
આવજે.
ખાસો બધો પીયા નહીં યાર, તમે તો થોડું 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 કરો છો.
તમે પણ મોરાનો કાઢા પછી મજા જ જાય ને યાર.
ઓરિજિનલ મોળો તાણ
હમ
ચડ્યું છે સંન્યા, હું ચડ્યું બધું
બધા ના પીતા પાછા હોવાના છે, તમે દારૂ ના પીએ કો.
એવા આતી એનું શરીર તો મારું તો કે
મારા રેકોર્ડમાં તું ના આવું.
એના સકાટી જેવું છે ને મારા કેળા જેવું શરીર.
શરીર જો બધું પટી ગયું છે.
હમ એ તો હા, પણ એમ કે ભારે જોર બી હોય
હું કે છે હું કે છે આ આપણો તો રેકોર્ડ છે પીવાનો તો.
ઓનામાં હાલતો ના, થોડું થોડું હાલજે ને કે આ પાછું ચડી જાય છે. હો
હા, કશો વાંધો નહીં. પૈસા લઈને આવ્યા છે પાછા એ રહ્યા? પૈસા લાવ્યા છે ને?
બોલ, હું કેવું બોલ ખાલી,
હું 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 કહેવાનું
હું કેવું કે
અલ્યા સડ્યું કુ આમ તો આ તો
હમ
હું કહેવાનું
ઓછો હતા નથી ફેરવવા માંડ્યો છે.
નહીં ચડ્યું.
રોહિતભાઈ જો આપણે હેરિયર લાયા,
અલ્યા આ તો પેલી લોબી ગાડી હતી એની જ આવી છે,
હેરિયર ની જ છે ને.
બીજી એ લાયા તો હાલ તો કોઈક પેલી જેની કટી ગાડી લઈને આવ્યો તો.
અલે પીવા રેડ બેડ પડે તો પોલીસ થી બીક ના લાગે ને.
વાત સાચી છે પાછી, પણ જો હાથમાં આવી ગયા તા પાછા આયા છે ને હેરિયા રહી જાય પાછી.
લાવ તો જ મેલ દઉં.
તાણ એના અશ્વિન જતા રહ્યો પાછા.
હમ એક નંબર ઘૂઘરા જેવું હું થઈ ગયું.
તાણ
થોડું જોશે પણ. હો હા,
સંધ્યા ગાડી જતી રહી આવું.
ગાડી ચો જાય લે યાર.
એટલે
અલે આ ગાડી પડી છે, તું ડોહા હોય ખોવાઈ ગયો છે.
એટલે મોજ જતો રહ્યો છું એવું લાગે છે.
હોય બેઠું પણ તારા વિચારો બાર જતા વધારે થઈ ગયું છે એટલે.
હા,
એટલે મને આવા શું લઈને આવ્યો યાર? ડોલા
ટેન્શન નહીં અમને હાલતો હો.
ગાડીમાં હવારો બે હાથ દેજો ડોહાન વેલા વેલા.
લાય
બસ યાર, તો તમને વધારે થઈ રહ્યા, ખબર નહીં પડતી.
અલજે અલે
તમને નહીં મળે.
અલજે
એમ
એ મારા યાર તો નોમ ઓળખો તો પેલા.
અમેલ આપણો.
તમે તો આલુ છે યાર.
તને લાઈક થોડું થોડું સારું ગમ્યું.
હા પતી ગયું, મોરવાનું હતું.
પટી ગયું,
અલે મોરવાનું હોય સ્પેશિયલ.
હા,
હમ
પટી મોળોનો પ્યોર માલ છે યાર.
એટલા જ
એ મેક મેક
જતું રહ્યું.
અલ્યા
મોરવાનું આવે.
થયું પાલું પાલું થઈ ગયું.
હા પાલું રોહિતભાઈ
હા,
તમે વધી ગયા,
ખાઈ ગયા.
થોડું થોડું
પિન છટકવાન કરો જલ્દી જલ્દી. મારે મને ખોટું દોગમે હલાવશો તમે, પેલાનું વધારે થઈ ગયું છે ને.
ધન્ય
હું આ બધું મેલીને આવું.
હા મિલતા બે એ બે બે ઓય બે જીએ.
થોડું લાય, થોડું લાય.
હમ હાલ નહીં.
અલે હાલતા નહીં ને.
ના ના તઈ શાંતિ ના મેલો.
શું આવી ગયા આપણે?
હમ
શું આવી છે?
હા જોલાજીપુરા જોલાજીપુરા.
હા, ચોરાજીપુર આવી ગયા છે.
હાય
મને તો બધું ડબલ ડબલ દેખાય, ડબલ ડબલ બધું દેખાય છે.
હમ સિંગલ કોઈ નહીં દેખાતું.
ના ના, બધું ડબલ. તું જ બે જેવું લાગે છે.
હમ
આઈ રહ્યો, શું રહ્યો?
અરે ડો મારે છે કુ,
આઈ રહ્યો.
હા એ મચ્છર કોડે માકડમાં ઘૂમો ને.
ડો મારે છે કુ.
લે.
બે બે
હા, મને તો જો વાલમાં લાવ્યો છું.
શંકા મને આમાં હાથ ડબલ દેખાય યાર.
હા, પણ મારે એક જ છે રહ્યો.
અલે અલે આવું છે
હા,
સલજીરા સશો.
અરે જલજીરા, આ રહી, આર્યો તા હાથ, આ રહ્યો.
હમ અલે હવે પકડી મોઢામાં ગાલું.
અલ્યા, મને દેખાતું નહીં.
એ નીકળવાનું કરજો હજુ, હેલો જલ્દી.
આ હું છોકરા આર્યો, અરે હા, સંધ્યા,
એમાં કોઈક પોલીસ બોલીસ આવશે તો. અલે આ ઉભા દો ને, નીકળવાનું કરજો હજુ. ચલો ચલો નીકળવાનું કરો ને તમે.
રોહિતભાઈ
તમે એ અલે આ આમાં પડશે તોણી તોણી આમાં હાલ.
સંધ્યા, અલ્યા ચપ્પલ લાવજે, માં ચપ્પલ લાવજે.
એ ચપ્પલ પહેર દે.
સોરી, આ રહ્યો, આ રહ્યો.
આ પગો મળ્યો.
અરે તાર આ
અલે ના, અરે ચપ્પલ મારા બધા આમાં પડશે. એ લઈને નીકળવાનું કરો યાર, આવો કદી લઈને ના આવતા નકર મારી પથારી ગોળ થઈ જશે.
સંધ્યા, થોડું લાવજે ભાઈ, લાવજે થોડું.
ઓય પડશે આમાં હાલ.
બે
હા,
બે નહીં એ હેરો કે યાર. ઓય અલે આ ડોહો તો ભય પડ્યો લે.
શું પડ્યું?
એ તો મસ્તી કાઢ.
શું રહ્યો
તમે લઈને નીકળવાનું કરો
હમ
સંધ્યા?
નકર આયા ભેગી પોલીસ આમાં.
શું લે લે? અલ્યા, સંજય સોચો,
પોલીસ
તાન
સંજય આ રહ્યો, આ રહ્યો સંધ્યા.
પોલીસ માં રાઈટ હેન્ડ છે.
એ તો આવા ને તાણા બૈરા ઢીલા થઈ જાય, ખબર પડી જાય.
અલ્યા
હા
તાણ
સંધ્યા, એ સંધ્યા, એટલે શું
હાલે
અલ્યા ડોલા, આર્યા તો બાજુમાં બેઠા છીએ, નેકળવા કર કે.
છે? અલ્યા મને તો ચાર દેખાય છે. આ રહ્યો.
અલ્યા આ ખોટો મળી નહીં જાય હોય.
સોર્યો
હા, મને તો ગમે લાવશે. તમે નેજો ભરે જો.
સોર્યો
હેરો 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 હે ડોલા ભરા હે.
સોર્યો સંજય જોયો.
પાછો પીવા આયા તો કર, રમત કરવા આવ્યો તો.
છોકરા એક લાવજે, એક
હે લે
એક એક. આ શંકો નહીં ચડતો, શંકા ચડતો જ નહીં. સજો સજો
હે, હવે પછી આવન લઈને ના આવતો, તું એકલો જ આવજે.
રોહિતભાઈ, અને ઘેર કાઢો.
સોરી
ના, આ તમારે લઈ જવાનો તો ઘેર છો કાઢું, મારા ઘેર કાઢું?
સોર્યો
હમ
હેલો, તમે લઈને હટતા તો ને
ચાલ ખાટલા મંગાડો યાર.
ખાટલા હું ગાતો છું અંદર અપામાં હાલ પડશે લે.
સંજય
અલે એવું કરે છે લ્યા. હે લઈને જે હેડ હે.
સંજય,
અલ્યા
આ તો હાથ
ના કહેતો તો કહો અને વધારે ના આલું કે થોડું આલો, થોડું આલો બધા
હું શેમ પડું છું?
આપની કોસરી લે,
હેડ.
હા સોરી.
આપની કોસરી
અરે આ ગોદા એ તો અધરો થઈ ગયો છે હવે પાછો.
હા
તઈ ના પકડાય યાર.
એને પકડો નહીં. અલ્યા શું થાય છે લે અહીંયા?
સોરી.
અમે પડશે તો લોહી લોહી થઈ ગયે.
અલે અલે એક ભાઈ, એક જ.
ખોટો ઘેર નીકળવા ગઈ. લેડો લ્યો હે
મન નહીં ચડતો, મન નહીં ચડતો,
હું એક જ. અલ્યા આ મારા એટલામાં શું હોમ કર્યું?
મન નહીં ચડતો.
આજે મારા વખા લાગે છે. હે કઈ હાલો હેલો ચલો.
મારું નામ શંકો.
હા,
એ રાગી રાગી લે.
મને ચડતો નહીં,
આ ડોહા હે
મને ચડતો નહીં ભાઈ.
આ છેડીને લઈને કદી આવ્યો ને તાણે તમારી વાત છે ધોકા પડી ધોકા.
એક એક
અરે હેડ કી યાર, હે ગાડી બેહવાન કરીએ ભાઈ તું.
એક જ, એક જ, એક જ.
ક્યાં પૈસા કાલે?
અલ્યા
હા
સંજય, મને ચડતો નહીં.
ઓમેડ એ બાદ છો જોઈશું?
હા
એક જ,
આજુબાજુ પબ્લિક રહ્યા છે. અલ્યા ખબર નહીં પડતી. અલ્યા આ જો થાય ટાવર વગરનું યાર. અલે ગાડી બેહન કરીએ.
પૈસા કાલે
એક જ.
ઓર ફોટો પડી, મને ફોટો લાવવા દેજો. વૈદ્યમાં હાલ લે ગાડી લે આપણો તમારો ડ્રાઈવર વાત જોઈ રહ્યો છે.
કાલે ભાઈ જાય પૈસા યાર.
અરે ડ્રાઈવર તો જો લે.
કન્યા
અલે ભાઈ લઈ જા કે યાર.
ગાડીમાં બેઠો છે જો
કન્યા એક જ.
એ ડ્રાઈવર ઓમાય કે યાર.
એ
અલ્યા ડ્રાઈવર હોભતું નહીં. એ ડ્રાઈવર
કન્યા
અલે ગોડો
હા,
અલે લઈ દો કે યાર.
ડ્રાઈવર મારો.
ઓન આ તમાર
શું થયું? શું થયું?
આ લઈ દો કુ ઓન આ તુજે તમાર માણસો ને
એક જ. મારું નામ શંકો.
તમારે મહેમાન ગતિ કરવા આયા છે.
મારું
આ મહેમાન ગતિ કરીએ જુઓ ખાલે મહેમાન ગતિ કરવાની આયા.
મારું નામ શંકો.
આ જોજો, આ જો.
શું થયું? શું થયું શંકાબા?
હા, મા એક જ, એક જ, એક જ,
હું એક જ શું પીધું લે?
અલ્યા
એક જ શું પીધું? કેટલા
આ આવું કરી નાખ્યું અરે.
તાણ કીધી એક જ
ગાડી હું લઈ લઉં.
વાંધો ડા
ના, શરબત પીવા જતા કે પીવા જતા તમે?
એક જ ભાઈ, એક જ.
હું એક જ.
કોણ?
ભાઈ નહીં છોકરો છે.
હા છોકરા, સરબત સરબત એક જ.
લે બે હજાર. હા, લે શંકાબા, બે હજાર. લે હાલો,
અરે કાકા, તમે યાર આવું જ કરવા લઈ જતા હોવન.
ઉપર
અરે ગાડી
બે જણા શરબત પીને આવી જા છો.
મોયા ઉપર થાવ.
આમ બે હવામાં અંદર
લે હળો આગળ હાડો, હું ગાડી લઈ લઉં જલ્દી.
આ તારો બાપો પી ગયો વધાર.
બેહવા તમે
હાડો જલ્દી બેજાઓ.
શું થાય છે લ્યા?
પકડો કે લે રોહિત કાકા.
અલ્યા અલે બેખલે, આ બાદ દરવાજો હાર્યો ખુલ્લો છે.
અરે પેહો કઈ યાર,
એ એક જ પહેલા કે એક જ.
પેહો કોણ
અલ્યા
હું કહું
હા એક કહું.
એક જ તમે પે આજો. આ માં
હવે હો તો
એ
અમ્મી મેં
પડીએ.
છોકરા,
બોલતા નતો.
હે પગંદો લઈ લેજે લે.
મારું નામ શંકો, મારું નામ શંકો એક જ.
તમે કાકા મારા બાપાની મન તમે હંગાત લઈને આયા, તમને ખબર પડી જતી કે અરે અરે પીવી છે મોને.
બોલતો નહીં.
શું કહેતા તમે?
પકડો અંદર.
શું કહેતા હતા?
મારા બાપાને એક વાર ગયા તો
હું તમે મમ્મી બે બોલતો નતો?
બોલતા નતો. આ ઘણા દાડી પાવ બંધ કરી દીધો. અમે ચાલુ કામ ઘેર ખબર પડી, અમે નહીં બોલી પાછો. શું કરવાનું તાના મારામાં કે શરબત પીવા જવાનું છે ઘર.
અલ્યા પણ એવું લે પીવા આયા છી તારી યાર મને પણ પીવા આયા તા સ્પેશિયલ.
મને મને ઊંઘારીને જતા રહ્યા.
જણો આવજો.
એટલે ગાડી ચાલુ કરી લે યાર.
એ ભાઈને કે એક જ છોકરા એક જ.
હું એક જ આ શંકો ખબર છે તમારા મારા બાપુ તો તમે આટલા દામાં અમ્મી બે બોલતો હતો, અમે અમ્મી અમે લડશો કે છે અમે
મારું નામ શંકો એક જ. એ બોલે ને મારું
આ ચંકો ને જેવો શરબત પીને આવ્યા છે.
શીખર છે શરબત મરકી શરબત પીનાય આવો હવે અંગાત આ મોકલાય જ ના.
એક જ. સંજય એક જ બંગો.
એ
આ દારૂ પીને આવ્યા ને એવું લાગે છે મને તો.
ઓવા હું પીના દારૂ પીના તમે?
શું કેવું, ઘેર ડોશી વાત જોઈ રહી છે.
ઓવા
અમે નહીં પીતા, નહીં કદી ચડતો નહીં મને
મજરો.
ઘેર ડોશી કહી દે કો ધોકો લે શંકરભા માટે.
હા એ તો મુયા મેં લોહીને પછી અંગાત અંગાત ચાલુ કરો ગાડી.
હા, તાન દારૂ
શરબત.
તાણા મારું યાર વિચારવાનું નહીં યાર.
પીવાય આટલી ઉંમરમાં જજો. તારા હજી તો તારા બે ભાઈ છે એના.
આ તું તું એ બધું તો વેચી વેચીને દારૂ પી જશે બધું.
એ બાંધા એક જ.
તાન આટલી ઉંમરમાં દારૂ પીવાય તમારે?
તાણા
એ તને પગાર હું આલું છું.
આખી પગાર આવી જો કોક કીસી કરબા.
હા સનાબા, ત્રણ મહિનાના નહીં આવ્યો પગાર.
હા પગાર નહીં આલતો. હા
એ એક જ.
ઓવા ગાડી બાડી હાલ દઈએ પાછો, હવે નહીં ચલાવી.
એ ભાઈ એક
હા
હા હું એક જ
જ, ભાઈ એક જ.
એટલે આ ચંકાન હું એક લેવું છે?
મારું
એટલે મને રિચર્ચ છે બાપુ તો પછી મારવું પડશે મારે તો લાફા મેલો પછી હું
ઊંઘી જાવ, ઊંઘી જજે, ઊંઘી જા.
આ બાપાને આપે છે ને જન્મ પૂરો કરી દઈએ.
હિંમત કરીએ.
શું કેવું, દારૂ પી પી કરે છે તે
હાવ
એ
એ આ શંકો બંકો એક જ.
જાતે જઈ જઈને મેં લઈએ બે બે વાર.
મને નહીં ચડતો
બે હો બંકી
એ બંકો તો ડ્રાઈવર છે.
બંકો.
હા, તમે બંકા જઈ શકલ નહીં તમારી.
તાર શકલ જ નહીં.
સંજય બંકો.
એ એક તો જાજે
હા
હા ચનાપા જવા દઉં છું.
ના હા
જો હું કહું નામ ના લેતા મારું. હો હા હો
હા હા
એ જો કહું છે થઈ ગયા બે બે જણા
નામ ના લેતા મારું.
મારું નામ શંકો.
કરબા ચેવું બાકી છે બે જણા જોત ખરા.
હા મારું નામ શંકો.
હમ બરાબર ઊંઘી જાઓ.
શંકુ નું નામ જ શંકુ. આ શન્યુ પેટા ને એક શંકુ.
અને કેટલા પેલો પટ્ટો બધે પાછો.
આ બંધુ ને
આ તો નહીં ને ગાડી એક્સિડન્ટ થઈ જાય તો પટ્ટો મજરા આવે.
એ ઉભરા એ ઉભરા ઉભરા
ઉભી રાખ.
એક જ ભાઈ નાખી હું જી
શું ચાલે આવવાનો?
હા,
હું આવું.
માથાકૂટ થઈ ગયા.
હા, મોટી.
માથાકૂટ થઈ મોટી.
હું આવું.
એટલે બે હક
માથાકૂટ થઈ.
ચોકન થઈ જા.
હું આવું દાદા. પાણી દવા બંકો શંકો બંકો.
બે હો તમારે ચોને જવાનું.
અરે ભાઈ,
હા, તમે જડા, હું ગાડી લઈને જઉં જવા મારા.
હા, વાણ મેકી દે. હોવા હોવા.
લડા જલ્દી બેસો.
ઘેર જા દે, હેડો તાર.
લડા બેસો જલ્દી.
માથાકૂટ ધન તિલ લે દે. હા.
આ કાઢવા હોવાનું શું કરવાનું? આ બે
લડો તાર, અમે ઊંઘે ઘેર જા દે.
હું
હા હા બસ.
અમારે ઘેર જઈને આપણે માલ ખરાઈએ.
એમ જ કરીએ આપણે.
હું કેવું?
એવું જ કહું છે.
કેટલા પણ તારા હા તો તું કહે કે ના કહે?
કહું છું કાળભા, રોજ કહું છું, પણ આ અરે આવીને ઓન અંગાત અરે પીવી પીવી કરે.
કે બાપા દારૂ ના પીવાય હવે.
હું તો રોજ કહું છું.
કે દારૂ તો ઘર બરબાદ કરી કાઢ
નક પછી હું એ પીવા માંડું પછી ઓન અંગાત યાર.
ના પીવાય, જોજે પીતો ના પણ જે પાછો.
ભણવાનું તો ચાલુ હોય, પણ તારે શું કરવાનું તાન?
એ આવડા લતે નહીં ચડવાનું. એનાથી ધોના દાળ ખાજે.
સારું, ધોણા દાળ ખાવ.
હા.